સાહસથી મળી સફળતા. નડિયાદના નરસંડા ગામના હેતલબેન પટેલ બન્યા મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ. બીટેક ફૂડ ટેકનોલોજીમાં અભ્યાસ કર્યા બાદ મલ્ટીનેશનલ કંપનીમાં રૂપિયા 2 લાખ જેટલો ઉચ્ચ પગાર હોવા છતાં પોતાના ગૃહ ઉદ્યોગ ચાલુ કરી અન્ય લોકોને પણ રોજગાર આપી રહ્યા છે. પીએમએફએમઈ યોજના અંતર્ગત હેતલબેન પટેલને ગૃહ ઉદ્યોગ પ્રોજેક્ટ માટે રૂપિયા 10 લાખની સબસિડીની સહાય. સાંસદશ્રી દ્વારા હેતલબેનની કામગીરીને બિરદાવવામાં આવી. સુવિખ્યાત ફ્રેન્ચ લેખક શ્રી આંદ્રે ગીડે કહે છે કે કિનારાને છોડવાનો સાહસ વિના માણસ સમુદ્રના નવા આયામો શોધી શકતો નથી. શું વાત આપણા જીવનમાં પણ લાગુ નથી પડતી? ત્યારે આજે વાત કરીએ ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના નરસંડા ગામના મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતી શ્રી હેતલબેન પટેલ, જેમણે પોતાની માતા તરફથી ગૃહ ઉદ્યોગના ધંધામાં નવા આયામો પર પહોંચવા તેમજ નવી રોજગારીની તકો ઊભી કરવા પ્રેરણા મળેલી, જે થકી હેતલબેન દ્વારા ગૃહ ઉદ્યોગના ધંધામાં સાહસનું ડગલું ભરેલ છે. જેના સાહસને બિરદાવતા ખેડા જિલ્લા બાગાયત કચેરી દ્વારા પ્રધાનમંત્રી Formalising of Micro Food Processing Enterprising અંતર્ગત ગૃહ ઉદ્યોગના સાધનો વસાવવા 35% લેખે રૂપિયા 10 લાખની માતબર સબસિડી સહાય આપી તેમના સાહસને સન્માન આપ્યું છે. બીટેક ફૂડ ટેકનોલોજીમાં અભ્યાસ કર્યા બાદ મલ્ટીનેશનલ કંપનીમાં રૂપિયા 2 લાખ જેટલો ઉચ્ચ પગાર હોવા છતાં પોતાનો ગૃહ ઉદ્યોગ ચાલુ કરી અન્ય લોકોને પણ રોજગાર આપી રહ્યા છે તેમજ પોતાની ધંધાનું એક્સપાન્શન કરી રહ્યા છે. પીએમએફએમઈ યોજના અંતર્ગત હેતલબેન પટેલને પાપડ, મઠિયા, ચોરાફળી, બટાટી સેવ, સાબુદાણાની ચકરી, ચોખાની સેવ તેમજ અન્ય 70 જેટલી પ્રોડક્ટ માટે ગૃહ ઉદ્યોગ પ્રોજેક્ટને પીએમએફએમઈ યોજના અંતર્ગત 35% લેખે રૂપિયા 10 લાખની સબસિડી સહાય મળેલ છે. એચએમ ગ્રુપ ઇન્ડસ્ટ્રીઝ ગૃહ ઉદ્યોગની પ્રોડક્ટ જેવી કે પાપડ, મઠિયા, ચોળાફળી, બટાટાના સેવ, સાબુદાણાની ચકરી, ચોખાની સેવ, મિલેટ્સ પ્રોડક્ટ્સ જેવી કે રાગીની સેવ, કોદરીની સેવ, મોરૈયાની ચકરી વગેરે સ્વાદ તેમજ ગુણવત્તામાં ઉત્તમ કક્ષાની જોવા મળે છે. ફક્ત 34 વર્ષે હેતલબેન પટેલે બીટેક ફૂડ ટેકનોલોજી આણંદ ખાતેથી ફૂડ ટેકનોલોજીનો અભ્યાસ કર્યા બાદ મલ્ટીનેશનલ કંપનીમાં ઉચ્ચ પગાર હોવા છતાં પણ તેમણે પોતાના ગૃહ ઉદ્યોગનો વ્યવસાય કરવાનો નિર્ધાર કર્યો. તેમજ 1.5 વર્ષ પહેલાં જ્યારે તેમણે આ ઉદ્યોગ 10 માણસોથી શરૂઆત કરી હતી, જ્યારે આજે તેઓ અંદાજે 25 માણસોને રોજગાર આપી રહ્યા છે. વધુમાં તહેવારની સિઝનમાં અંદાજે 50 જેટલા માણસોને રોજગાર આપી રહ્યા છે. તેઓ તેમના ગૃહ ઉદ્યોગમાં અંદાજે 500 કિલોગ્રામ દિવસ મઠિયા, પાપડનું ઉત્પાદન કરી રહ્યા છે. તેઓ અત્યારે એચએમ ગ્રુપ ઇન્ડસ્ટ્રી બ્રાન્ડથી પોતાના પ્રોડક્ટનું વેચાણ કરે છે. આધુનિક ટેકનોલોજીથી સજ્જ મશીનરી અને નવી જનરેશનની મહિલાઓ પોતાના વ્યવસાયને એક્સપાન્શન કરવાનું વિચાર્યું હતું. ગૃહ ઉદ્યોગના વ્યવસાયમાં વધતી જતી કોમ્પિટિશન, બદલાતા માર્કેટ પ્રવાહમાં ટકી રહેવા માટે કંઈક નવું ટ્રાય કરવાનો આઈડિયા તેમને આવ્યો, જેમાં તેમણે પાપડ, મઠિયા ઉપરાંત તેમણે મિલેટ્સની વિવિધ પ્રોડક્ટ જેવી કે રાગીની સેવ, કોદરીની સેવ, મોરૈયાની ચકરી તેમજ અન્ય બનાવટો બનાવી નવી પ્રોડક્ટ લોન્ચ કરવાનું તેમણે નક્કી કર્યું. પરંતુ આ માટે તેમણે મોટી મશીનરી ખરીદી કરવી પડી. પ્રોજેક્ટ એક્સપેન્શનમાં ઓછામાં ઓછું રૂપિયા 40 લાખ રૂપિયાના રોકાણના જરૂર ઊભી થઈ. ત્યારે આ સમયે પીએફએમઈ યોજના અંતર્ગત ખેડા જિલ્લા નોડલ એજન્સી બાગાયત ખાતા દ્વારા હેતલબેન પટેલને રૂપિયા 10 લાખ જેટલી સબસિડી આપવામાં આવેલ, જેના માટે હેતલબેન પટેલને નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી નડિયાદ તરફથી યોગ્ય માર્ગદર્શન તથા સહકાર મળેલ તે બદલ હેતલબેન પટેલે ગુજરાત સરકાર અને બાગાયત ખાતું ખેડાનો ખૂબ આભાર વ્યક્ત કરી અને આજે એચએમ ગ્રુપ ઇન્ડસ્ટ્રીઝ ગૃહ ઉદ્યોગની પ્રોડક્ટ્સ વડોદરા અને અમદાવાદ જેવા મહાનગરો સુધી પહોંચી. તેઓ વર્ષ 2024-25માં વાર્ષિક રૂપિયા 1 કરોડનું ટર્નઓવર કરેલ. આજરોજ માનનીય સાંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણ, ખેડા લોકસભા દ્વારા એચએમ ગ્રુપ ઇન્ડસ્ટ્રી ગૃહ ઉદ્યોગની મુલાકાત લેવામાં આવી. માનનીય સાંસદ સભ્યશ્રી દ્વારા હેતલબેનની કામગીરીને ખૂબ જ બિરદાવવામાં આવી તેમજ નડિયાદ તાલુકો ગૃહ ઉદ્યોગ સાથે ખૂબ જ સંકળાયેલા હોવાથી પીએમ એફએમએમઈ યોજના અંતર્ગત વધુમાં વધુ પ્રોજેક્ટ મળી રહે તે મુજબ કામગીરી કરવા જણાવવામાં આવ્યું તથા પીએમ એફએમએમઈ યોજના અંતર્ગત મહિલાઓને ગૃહ ઉદ્યોગના વ્યવસાય સાથે આવરી લઈ મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી શકાય તેમ છે તેમ માનનીય સાંસદશ્રી દ્વારા જણાવ્યું. નોંધનીય છે કે પ્રધાનમંત્રી Formalising of Micro Food Processing Enterprising યોજના અંતર્ગત માઇક્રો ફૂડ પ્રોસેસિંગ કરવા માંગતા નાના યુનિટોનો સરકારશ્રી દ્વારા 35% અથવા 10 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે બેંક એડેડ સહાય આપવામાં આવે છે. માઇક્રો ફૂડ પ્રોસેસિંગ યુનિટ જેમ કે ખાખરા, પાપડ, બેકરીના ઉત્પાદનો, મિલેટ્સ ઉત્પાદનો, ઓઇલ મિલ વગેરે જેવા યુનિટ આવરી લેવામાં આવે છે.